નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જેઠ મહિનાના શુક્લ પખવાડિયાના દસમની તિથિએ ઉજવવામાં આવતો દિવસ ગંગા દશેરાના પવિત્ર દિવસ વિશે વાત કરવાના છીએ. આ દિવસનો મહિમા કથા સાંભળીશું તથા ગંગા અવતરણ કેવી રીતે થયું હતું તેની પણ કથા સાંભળીશું. માં ગંગા સ્વર્ગમાંથી આજે ધરતી ઉપર ઉતર્યા હતા કે જેમના પવિત્ર જળથી આપણે આજે પણ પાપોમાંથી મુક્ત થઈએ છીએ. ગંગા દશેરાના દિવસે માં ગંગાનું પૂજન કરવાથી તેમના આશીર્વાદ મળે છે. આજના દિવસે ગંગામાં સ્નાન કરવાનું ખૂબ જ મહત્વ છે, કારણ કે માં ગંગા દસ પ્રકારના પાપોને દૂર કરનાર છે, વાચિક, માનસિક અને શારીરિક. આજે ગંગામાં સ્નાન કરવાથી, દાન કરવાથી, પૂજા કરવાથી અને મંત્રોના જાપ કરવાથી, શિવલિંગને ગંગાના જળથી અભિષેક કરવાથી આપણા પિતૃઓને પણ શાંતિ મળે છે. જન્મો જન્મના પાપ નાશ થાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો આવો સાંભળીએ ગંગા દશેરાની કથા. ગંગે યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિમ કુરુ. મિત્રો, નિત્ય સવારે જ્યારે આપણે સ્નાન કરીએ ત્યારે આ શ્લોક બોલીને જો સ્નાન કરવામાં આવે છે તો કહેવાય છે કે આપણે દરેક પવિત્ર નદીમાં સ્નાન કર્યા બરાબર ગણાય છે. આ રીતે સ્નાન કરવાથી આપણા શરીરમાં, આપણા મનમાં રહેલી નકારાત્મકતા દૂર થાય છે. એ પછી શુદ્ધ વસ્ત્રો પહેરીને ઘરના મંદિરમાં આપણા દેવી દેવતા ભગવાનની પૂજા કરવી જોઈએ. એ પછી ઘરમાં ગંગાજળ છાંટવું જોઈએ. માં ગંગાનું મનમાં ધ્યાન કરવાનું કે જેઓ શુદ્ધ અને સત્વગુણથી ભરેલા છે, સફેદ વસ્ત્રો ધારણ કરેલા છે, તેજસ્વી સ્વરૂપ છે, જેમના હાથમાં જળપાત્ર, કમળ, શંખ અને ત્રિશૂળ છે, એવા દેવીનું સ્મરણ કરીને ફૂલ ચડાવવા, ધૂપ, દીપ, પ્રસાદ ધરાવવો. જો ગંગા માતાનો ફોટો ન હોય તો ગંગા જળનું પણ પૂજન કરી શકાય. ગંગાની ઉત્પત્તિ વિશે આપણા શાસ્ત્રોમાં અલગ અલગ કથા છે. એક માન્યતા એવું કહે છે કે પરમપિતા બ્રહ્માજીના કમંડળમાં સાક્ષાત ગંગાજી એક યુવતીના રૂપમાં પ્રગટ થયા હતા. તો વળી બીજી કથા એવું કહે છે કે જ્યારે બ્રહ્માજીએ શ્રી નારાયણનું તપ કર્યું અને પ્રભુના દર્શન કર્યા ત્યારે તેમણે ભગવાન વિષ્ણુના ચરણોને આદરથી ધોયા અને તે જ પવિત્ર જળ ગંગાજી કહેવાયું. તો વળી ત્રીજી માન્યતા એવું પણ કહે છે કે ગંગાજી પર્વતોના રાજા અને મેનાના પુત્રી છે, એટલે કે પાર્વતી દેવીના બહેન. અને આમ ગંગાજીની ઘણી ઉત્પત્તિની કથાઓ છે.
તો આપણા શાસ્ત્રોમાં એક જાણીતી ગંગા અવતરણની કથા છે કે જે રાજા યુધિષ્ઠિર લોમેશ ઋષિને પૂછે છે કે રાજા ભગીરથ ગંગાજીને પૃથ્વી પર કેવી રીતે લાવ્યા? અને ત્યારે લોમેશ ઋષિ કહે છે કે ઈશ્વાકુ વંશમાં સગર નામના એક તેજસ્વી રાજા થઈ ગયા કે જેમને બે રાણી હતી. રાજા સગરે કૈલાસ પર્વત પર જઈને ભગવાન શિવની કઠોર તપસ્યા કરી. તપસ્યાથી પ્રસન્ન થઈ ભગવાને તેમને વરદાન આપ્યું. તેમની એક રાણીથી સાઠ હજાર પુત્રો અને બીજી રાણીથી એક પુત્ર થશે કે જેથી તેમનો વંશ આગળ વધશે. સમય જતા સેવ્યા નામની રાણીથી અસમંજસ નામનો એક સુંદર પુત્ર જન્મ્યો અને વૈદર્ભી રાણીના ગર્ભમાંથી એક તુંબી ફૂટી કે જેમાંથી સાઠ હજાર પુત્રો નીકળ્યા. અસમંજસના પુત્રનું નામ અંશુમાન હતું અને અસમંજસ ખરાબ સ્વભાવનો હોવાથી રાજા સગરે તેનો દેશ નિકાલ કર્યો. ત્યારબાદ રાજા સગરે અશ્વમેઘ યજ્ઞ કરવાનો સંકલ્પ કર્યો અને યજ્ઞમાં એક કાળા રંગનો ઘોડો છોડવામાં આવ્યો કે જેની પાછળ રાજા સગરના સાઠ હજાર પુત્રો સેના સાથે ચાલવા લાગ્યા. સગર રાજાના યજ્ઞથી ડરી ગયેલા દેવરાજ ઇન્દ્રએ તે ઘોડાને ચોરી લીધો અને કપિલ મુનિના આશ્રમમાં બાંધી દીધો. તે સમયે કપિલ મુનિ ધ્યાનમાં મગ્ન હતા. સગર રાજાના પુત્રો ઘોડાને શોધતા શોધતા કપિલ મુનિના આશ્રમમાં આવ્યા અને ત્યાં મુનિને ધ્યાનમાં બેઠેલા અને ઘોડાને બાંધેલો જોયો. ગુસ્સે થયેલા પુત્રોએ કપિલ મુનિને કડવા શબ્દો કહ્યા. આ સાંભળીને ક્રોધિત થયેલા કપિલ મુનિએ રાજા સગરના સાઠે સાઠ હજાર પુત્રોને પોતાના ક્રોધની અગ્નિમાં ભસ્મ કરી દીધા. જ્યારે નારદ મુનિએ સગર રાજાને આ વાત જણાવી ત્યારે રાજાએ પોતાના પૌત્ર અંશુમાનને બોલાવી કહ્યું કે તારા દાદાઓના કલ્યાણ માટે કપિલ મુનિના ગુસ્સાને શાંત કર અને તેમને પ્રસન્ન કર, માફી માગ અને ઘોડાને છોડાવ કે જેથી યજ્ઞ પૂરો થાય. અંશુમાને દાદાની આજ્ઞા માનીને કપિલ મુનિ પાસે જઈને પ્રાર્થના કરી અને પોતાના મીઠા વચનોથી તેમને ખુશ કર્યા. કપિલ મુનિએ ઘોડો પાછો આપ્યો અને અંશુમાનને કહ્યું કે તારા દાદાઓનો ઉદ્ધાર ફક્ત ગંગાજીના જળથી તર્પણ કરવાથી જ થશે. અંશુમાને ઘોડો લાવીને યજ્ઞ પૂર્ણ કરાવ્યો. રાજા સગર ખુશ થયા અને યજ્ઞ પૂરો થતાં જ તેમણે અંશુમાનને રાજ્ય સોંપ્યું. ગંગાજીને સ્વર્ગમાંથી પૃથ્વી પર લાવવા માટે અંશુમાને તપસ્યા શરૂ કરી, પણ તેમનું તપ અધૂરું રહ્યું. તેમના પુત્ર દિલીપે પણ પ્રયત્ન કર્યો, પણ સફળતા ન મળી. આખરે રાજા ભગીરથે ગંગાજીને પૃથ્વી પર લાવવા માટે કઠોર તપસ્યા કરી. તેમણે બ્રહ્માજીની પૂજા કરી. બ્રહ્માજી પ્રસન્ન થયા અને ગંગાજીને પૃથ્વી અને પાતાળ લોકમાં જવા આદેશ આપ્યો કે જેથી ભગીરથના પૂર્વજોને મોક્ષ મળે.
ગંગાજીને આ વચન થોડું અભિમાનજનક લાગ્યું અને તેમણે વિચાર્યું કે જો તેઓ ઝડપથી પૃથ્વી પર ઉતરશે તો પૃથ્વીનો નાશ થઈ જશે. એટલે ભગીરથે ભગવાન શિવને પ્રાર્થના કરી કે મહાદેવ, ગંગાજીના વેગને સહન કરવાની શક્તિ ફક્ત આપની પાસે જ છે. મારા પૂર્વજોના કલ્યાણ માટે મને મદદ કરો. શિવજી પ્રસન્ન થયા અને ગંગાજીને પોતાની જટામાં સ્થાન આપવાનું વચન આપ્યું. ગંગાજી સ્વર્ગમાંથી શિવજીની જટામાં અભિમાન સાથે પડ્યા, પણ શિવજીએ શાંતિથી તેમના પ્રવાહને જટામાં બાંધી લીધો અને નાની નાની ધારા જ બહાર આવવા દીધી. શિવજીના સ્પર્શથી ગંગાજી અતિ પવિત્ર થયા અને પૃથ્વી પર વહેવા લાગ્યા. બીજી ધારાઓ પણ બની કે જેથી દુર્ભાગી લોકોનો પણ ઉદ્ધાર થાય અને પાપોનો નાશ થાય. ગંગા એકમાત્ર એવી નદી છે કે જે ત્રણેય લોકમાં વહે છે, સ્વર્ગ, પૃથ્વી અને પાતાળ. એટલે જ તેને ત્રિપથા ગંગા કહેવાય છે. ગંગાજી ભગીરથ રાજાના પ્રયત્નથી પૃથ્વી પર આવ્યા અને મહાદેવની આજ્ઞાથી ભગીરથની પાછળ પાછળ ચાલવા લાગ્યા કે જ્યાં તેમના પૂર્વજોની અસ્થિઓ પડી હતી, કે જેથી તેમને પ્રેત યોનિમાંથી મુક્તિ મળે. રસ્તામાં જહ્નુ નામના ઋષિ તપસ્યા કરી રહ્યા હતા. તેમના ખેતરો ગંગાજીના પ્રવાહથી નષ્ટ થયા. ઋષિ ગુસ્સે થયા અને ગંગાજીના સમસ્ત જળને પી ગયા. દેવતાઓએ જહ્નુ ઋષિને પ્રાર્થના કરી કે ગંગાજીને મુક્ત કરો, કે જેથી તેઓ જે કાર્ય માટે પૃથ્વી પર આવ્યા તે પૂર્ણ થાય. જહ્નુ ઋષિ દેવતાઓની પ્રાર્થનાથી પ્રસન્ન થયા અને ગંગાજીના જળને પોતાના કાનમાંથી બહાર કાઢ્યા અને ફરી ગંગાજી વહેવા લાગ્યા. માટે ગંગાજીનું એક નામ જાહ્નવી પણ છે. કહેવાય છે કે ગંગાજી કલયુગ સુધી વહેશે. જ્યારે સતયુગ શરૂ થશે ત્યારે આ સૃષ્ટિ નષ્ટ થશે અને ગંગાજી પણ સુકાઈ જશે. અને આમ ગંગાજીએ ભગીરથ રાજાના પૂર્વજોને મુક્ત કર્યા અને તેમને મોક્ષ પ્રદાન કર્યો. તેના સાઠ હજાર પૂર્વજો સ્વર્ગલોકમાં ગયા અને ગંગાજી પૃથ્વી પર આવીને બધા જીવોનું કલ્યાણ કરવા લાગ્યા. આમ ગંગા ઉત્પત્તિની કથા આપણા શાસ્ત્રોમાં કહેલી છે કે જે સાંભળવા માત્રથી પણ પાપોમાંથી મુક્તિ મળે છે. ગંગાજીનું સ્મરણ કરવાથી પણ દોષ નાશ પામે છે. આજે ગંગા દશેરાનો પવિત્ર દિવસ છે અને આવતીકાલે જેઠ મહિનાની સુદ પક્ષની નિર્જળા એકાદશી એટલે કે ભીમ અગિયારસનો પવિત્ર દિવસ છે કે જે દિવસે પણ ગંગાજીમાં સ્નાન કરવાનું મહત્વ છે. કોઈ કારણોસર આજે આપણે ગંગાજીનું જળ સવારે સ્નાન કરતા સમયે ઉમેરવાનું ભૂલી ગયા હોય તો ભીમ અગિયારસના પવિત્ર દિવસે ગંગાજળ ઉમેરીને સ્નાન કરવું કે જેનાથી પણ આપણને તેટલું જ પુણ્ય ફળ મળે છે.
તો આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આજે આ ગંગા દશેરાની કથા સાંભળી હશે અને આવી જ રીતે નિત્ય અમે અનેક વાર તહેવારની વ્રત કથા, વાર્તા, જાણવા જેવું ધાર્મિક માહિતી તથા આવતા દરેક વાર તહેવાર વ્રતની વિધિ પણ જણાવીએ છીએ. તો તે દરેક વિડીયો જોતા રહેવા માટે, અમારી સાથે જોડાઈ રહેવા માટે આ વિડીયોને લાઇક કરી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.